ભારતમાં, ગુજરાતમાં હિન્દુ મુસ્લિમ સમાજ વચ્ચે નફરત ફેલાવાનું બંધ કરો. દર્શક મિત્રો, જમ્મુ કાશ્મીરમાં પહેલગામની અંદર થયેલો એ હુમલો કે જ્યાં ધર્મ પૂછી પૂછીને લોકોને મારવામાં આવ્યા. જ્યારે આપણને કહેવામાં આવ્યું કે ત્યાં ધર્મ પૂછીને મારવામાં આવ્યા અને હિન્દુઓને ટાર્ગેટ કરી અને હિન્દુઓને મારવામાં આવે છે, ત્યારે આખા ગુજરાત, આખા ભારત દેશની અંદર કેટલાક માનસિકતા ધરાવતા લોકો જે છે અહીંયા રહેતા મુસ્લિમોને દુશ્મન સમજવા લાગ્યા છે. તેમના પ્રત્યે, દર્શક મિત્રો, અલગ અલગ ભાવ પેદા કરી રહ્યા છે. દર્શક મિત્રો, જે એકબીજા પ્રત્યેની એકતા હતી સમાજો વચ્ચેની, એ એકતા હવે જે છે ધીમે ધીમે તૂટી રહી છે. હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજના મિત્રો હવે એક સ્ટેજ પર સાથે સમાજની વચ્ચે બેસતા ગભરાય છે. ક્યાંક સમાજ મને ગાળો દેશે તો, ક્યાંક હિન્દુઓ બોલશે, ક્યાંક મુસ્લિમો બોલશે. દર્શક મિત્રો, આ એ જ ભારત દેશ છે, આ એ જ ગુજરાત છે કે જ્યાં મુસ્લિમ સમાજના લોકો સૌરાષ્ટ્રની યાત્રા પર જતા હતા, જે ગિરનાર જતા હતા, જે હનુમાનજીનું પવિત્ર મંદિર સારંગપુર દર્શન કરવા જતા હતા. આ એ જ ભારતને ગુજરાત છે કે જ્યાં હિન્દુ સમાજના લોકો અજમેર જતા હતા, કેટલીક દરગાહોમાં જતા હતા. પાદરા તાલુકાની એકલબારા ગામની પ્રખ્યાત દરગાહ છે કે જ્યાં 90% હિન્દુઓ દર્શનાર્થે જાય છે. પરંતુ દર્શક મિત્રો, વાતાવરણ એવું બતાવવામાં આવી રહ્યું છે, કેટલાક ટેલિવિઝન, કેટલાક ન્યૂઝ મીડિયા ચેનલોમાં એક તરફ ટોપી પહેરી મુસ્લિમ સમાજનું કાર્ટૂન, બીજી તરફ ભગવાધારી એક સનાતનીનું કાર્ટૂનને ઉપર લખવામાં આવે છે ભારત પાકિસ્તાન. કયા આધારે મુસ્લિમ સમાજ કે જે ભારતમાં વસે છે તેને બદનામ કરવામાં આવે? શું મુસ્લિમો ઇન્ડિયન આર્મીમાં નથી? શું મુસ્લિમોએ ભારત દેશની આઝાદી માટે કંઈ જ નથી કર્યું? દર્શક મિત્રો, હું કોઈ એક વર્ગ, કોઈ એક ધર્મનો સમર્થન કે કોઈકનો વિરોધ આ કંઈ જ કરવા નથી માંગતો, પરંતુ દેશના લોકોને કહેવા માંગુ છું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કહેવામાં આવ્યું કે બંધારણ લખવાની શરૂઆત આપણે જય શ્રીરામથી કરીએ, અલ્લાહુ અકબરથી કરીએ કે પછી અલગ અલગ સમાજના ધર્મના લોકોએ કર્યું. પરંતુ દર્શક મિત્રો, અંતે ને શરૂઆતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક જ વસ્તુ કહી હતી, અમે ભારતીય છીએ. દર્શક મિત્રો, આ વાત ભલે નાની હોય પરંતુ તેના અર્થ ખૂબ મોટા છે. કેટલાક ન્યૂઝ ચેનલો હોય, ટેલિવિઝન હોય, એમાં આખો દિવસ માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ બતાવવામાં આવી રહ્યું છે. હા, એ વાત સાચી છે કે કાશ્મીરની અંદર, પહેલગામની અંદર હિન્દુઓને મારવામાં આવ્યા છે. ત્યાં જે લોકો ફરવા ગયા હતા તેમને તેમનો ધર્મ પૂછવામાં આવ્યો છે, ધર્મ પૂછીને મારવામાં આવે છે. હાલ ટ્રેન્ડ શરૂ થઈ ચૂક્યો છે કે ભાઈ, ધર્મ જોઈ સામાન ખરીદો. કદાચ કોઈ નહીં બોલે, પરંતુ હું જાહેર પ્લેટફોર્મ પરથી બોલું છું, એનો અર્થ એક જ થાય કે ભાઈ, મુસ્લિમના ત્યાંથી હિન્દુઓ સામાન ન લે.
સામાન એટલે કે કોઈ પણ પ્રકારનો દર્શક ખરીદી ન કરો. ત્યારે એ પહેલગામના પડઘા હવે અહીંયા પડી રહ્યા છે. દર્શક મિત્રો, શું મુસ્લિમ સમાજે આ પહેલગામનો વિરોધ નથી કર્યો? કાશ્મીરના તમામ મુસ્લિમ સમાજના લોકો રોજે રોજ ત્યાં વિરોધ કરી રહ્યા છે. પાદરા હોય, વડોદરા હોય, ડભોઈ હોય, સાવલી હોય, સિનોર હોય, વડોદરા ગ્રામ્ય હોય, વડોદરા જિલ્લો, ભરૂચ, સુરત, નવસારી, ગમે તે તાલુકા જિલ્લા, તમામે તમામ જગ્યાએ મુસ્લિમ સમાજ પણ આનો સખત વિરોધ કરી રહ્યા છે અને આ ઘટનાને નિંદનીય કહી રહ્યા છે. દર્શક મિત્રો, પાકિસ્તાનના ઝંડાઓ જે છે એ રોડ પર ચિપકાવી તેને પાકિસ્તાન મુર્દાબાદ આ પ્રકારના નારાઓ મસ્જિદમાંથી નીકળ્યા છે એ પણ મેં જોયું છે. પાદરા તાલુકાના મોટા માત્રામાં મુસ્લિમ સમાજે ભેગા થઈને પણ પાકિસ્તાન મુર્દાબાદ કહ્યું છે. પરંતુ અફસોસ એ વાતનો છે કે આવા સમાચારો ખૂબ ઓછી જગ્યાએ આવશે. મુસ્લિમ વિરોધી સમાચાર બનાવો કાં તો તેને બનાવવાના પ્રયત્ન કરો, બતાવવાના પ્રયત્ન કરો તો તમે ખૂબ સારા પત્રકાર કહેવામાં આવશો. કદાચ આજે મારા સમાચાર જોઈ કેટલાક લોકો મારી ટીકા પણ કરશે અને એવું લખવા વાળા લખશે પણ ખરા કે ભાઈ આને મુસ્લિમ પ્રેમ. પરંતુ દર્શક મિત્રો, આ મુસ્લિમ પ્રેમ, ભાજપ પ્રેમ, કોંગ્રેસ પ્રેમ કે હિન્દુ પ્રેમ નથી, આ ભારત દેશનો પ્રેમ. વાત માત્ર એટલી છે કે જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર હિન્દુઓને જાત પૂછી, ધર્મ પૂછીને મારવામાં આવ્યા છે, પરંતુ ત્યાં રહેલા સ્થાનિક મુસ્લિમો દ્વારા એ જ હિન્દુઓના નાના બાળકોને ખભે બેસાડી કિલોમીટર સુધી સફર કરાવી તેમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. સ્થાનિક મુસ્લિમો દ્વારા મદદ કરવામાં આવી. એ કોણ બતાવશે? એ નહીં બતાવાય, કારણ કે એ બતાવવાથી ટીઆરપી વધતી નથી. મુસ્લિમે મદદ કરી એવું બતાવવાથી લોકચાહના ચેનલોની વધતી નથી. હા, પણ હિન્દુઓને મુસ્લિમોએ મારી નાખ્યા આવું કહેવાથી ટીઆરપી વધે છે. દર્શક મિત્રો, મને ટીઆરપી નહીં મળે તો કોઈ જ વાંધો નહીં, પરંતુ મૂળ વાત એક જ છે કે કાશ્મીરમાં થયેલો હુમલો એ મુસ્લિમે નહીં, એ એક લુખા તત્વો, એ નાલાયકો, નરાધમો અને કેટલાક પાકિસ્તાની કૂતરાઓ દ્વારા કરવામાં આવ્યો. અને પાકિસ્તાન પહેલેથી નાલાયક જ રહ્યું છે. પાકિસ્તાન અને એ કહી શકાય કે એના સમર્થક લોકો વારંવાર આ પ્રકારના આતંકિસ્તાન, આતંકવાદી પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે. ત્યારે દર્શક મિત્રો, તમામ જાહેર જનતાને હમ્બલ રિક્વેસ્ટ કરું છું કે આતંકવાદીઓ એ પાકિસ્તાનના છે, નહીં કે ભારતના. આ ભારતમાં પણ કેટલાક ભડવાઓ છે કે જેમને પાકિસ્તાનના ઝંડા રોડ પર હોય તો તેમને ચચરે છે, પરંતુ તે લોકોને સપ્રેમ ભેટ પાકિસ્તાન તમે ભાઈ જતા રહો. જો તમને પાકિસ્તાન મુર્દાબાદ બોલવામાં શર્મ આવે છે, પાકિસ્તાની કૂતરાઓનું તમે જો સમર્થન કરો છો, તમે જો એ આતંકિસ્તાન અને આતંકવાદીઓનું સમર્થન કરો છો, તો તમારા માટે પાકિસ્તાનના દરવાજા ખુલ્લા છે, જાઓ ત્યાં.
આ ભારત દેશની અંદર માત્ર ભારતની જ વાત થશે અને અહીં આગળ માત્ર ભારત જિંદાબાદ એ જ નારો લાગશે. પાકિસ્તાન પ્રેમીઓની જગ્યા ભારતમાં છે જ નહીં. પરંતુ ભારત દેશની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, બૌદ્ધ આ તમામ ધર્મના તમામ વર્ણના લોકો છે, રહે છે. જે લોકોને બહુ જ સનાતન જાગ્યું હોય ને એ લોકોને એક પત્રકાર તરીકે કહેવા માંગુ છું કે શું હિન્દુ સમાજમાંથી તમે જાતિવાદ હટાવી શક્યા છો? હિન્દુ સમાજમાં આજની તારીખે કેટલાક દલિત સમાજના વરઘોડાઓમાં લોકોને દલિત સમાજનો વ્યક્તિ જ્યારે ઘોડે ચડે ત્યારે ચચરે છે. દલિત સમાજનો વ્યક્તિ જ્યારે મૂછો રાખે ત્યારે તેમના પેટમાં તેલ રેડાય છે. દર્શક મિત્રો, એવા કેટલાય દાખલાઓ છે, અઢળક ન્યૂઝ છે. કરો ગૂગલ પર સર્ચ કે દલિત સમાજ કે અપમાન કરતી કિતની ઘટના ભારત દેશમાં, રોજની ઘટનાઓ મળશે. હિન્દુ સમાજને પણ કહેવા માંગુ છું કે હજુ હિન્દુ સમાજમાં જાતિવાદ છે. લોકો સાથે લડવું, અંદરો અંદર લડવું, પાદરાના મુસ્લિમો સાથે લડવું, પાદરાના મુસ્લિમો સાથે કોમેન્ટો કરવી, આ આપણું કામ નથી ભાઈ. હુમલો થયો છે જમ્મુ કાશ્મીરમાં અને જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર હુમલો પાકિસ્તાની કૂતરાઓએ કર્યો છે, એ આતંકવાદીઓએ કર્યો છે, નહીં કે પાદરાના મુસ્લિમો દ્વારા. એટલે બસ વાત એક જ છે કે આતંકવાદીઓને છોડવાના નથી, આતંકવાદને નષ્ટ કરવાનો છે, પરંતુ અંદરો અંદર લડી એક એવું ખોટું વાતાવરણ કે જેના કારણે આપણા દીકરા દીકરીઓ કે આગામી સમયમાં કોઈક વ્યક્તિ મુસ્લિમ સાથે હિન્દુ ન બેસે ને હિન્દુ સાથે મુસ્લિમ ન બેસે એવી પ્રવૃત્તિઓ અટકાવીએ અને આપણે સૌ નેક થઈ, એક થઈ, જેમ બાબા સાહેબે કહ્યું હતું એમ આપણે સૌ શરૂઆત અને અંતમાં ભારતીયો છે, આ વિચારને સાર્થક કરીએ.